Hello friends, welcome back to Reena's Kitchen. આજે આપણે બનાવીશું રાયતા મરચાં. આ મરચાં એક વખત બનાવી અને એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય એ રીતે રેસીપી બતાવી છે અને બધી જ ટિપ્સ, બધા જ માપ સાથે મરચાંને કેવી રીતે સચવાય એ બધી જ ટિપ્સ સાથે આ રાયતા મરચાંની રેસીપી બતાવી છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. રાયતા મરચાં બનાવવા માટે 500 ગ્રામ ફ્રેશ લાલ મરચાં લેવાના છે. આ મરચાં જ્યારે તમારે બનાવવા હોય ત્યારે જ બજારથી લાવવાના. મરચાં લાવી અને રાખી મૂકશો તો મરચાં છે એ થોડા પોચા પડી જાય છે અને મરચાં બરાબર નથી બનતા. તો તાજે તાજા મરચાં જ બનાવવાના. 500 ગ્રામ મરચાંની સામે મેં 200 ગ્રામ રાઈના કુરિયા લીધા છે. 200 ગ્રામ એટલે કે 1 કપ જેટલા રાઈના કુરિયા લીધા છે. હવે રાઈના કુરિયામાં વચ્ચે સેન્ટરમાં રાઉન્ડ બનાવી દેવાનું અને ઉપર આપણે 3થી 4 ચમચી ભરી અને મીઠું ઉમેરી દેવાનું છે આ રીતે. અને 1 ચમચી આખી ચમચી ભરી અને હિંગ લેવાની છે. હિંગથી મરચાંનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અહીંયા તમે અડધી ચમચી હળદર પણ ઉમેરી શકો છો. હવે અહીંયા 1 ચમચી ભરી અને આખા તીખા અને 2 ચમચી ભરી અને વરિયાળી છે એ આ રીતે સ્પ્રેડ કરી દેવાની છે. તો આ રીતે આપણે કુરિયાને વઘાર કરવા માટે કુરિયાને ગોઠવી દેશું. હવે આપણે 200 ગ્રામ કુરિયા હતા તો એની સામે એક્ઝેક્ટ આપણે 200 ગ્રામ તેલ લેવાનું છે. 1 કપ જેટલું તેલ લેશું અને તેલને તપેલીમાં ગરમ કરવા માટે રાખી દેશું અને તેલને એકદમ સરસ ગરમ કરવાનું છે. તેલની સરસ આમ સ્મેલ આવે ત્યાં સુધી તેલ ગરમ કરવાનું છે. આ તેલ મેં સિંગ તેલ લીધેલું છે. સિંગ તેલથી જ આ રાયતા મરચાં છે એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે આ ગરમ તેલ છે એનાથી કુરિયાનો વઘાર કરશું. કુરિયા ઉપર તેલને આપણે રેડી દેવાનું છે. આ રીતે આપણે ગરમ તેલ બધા જ કુરિયામાં આવી જાય એ રીતે રેડી અને વઘાર કરી લેવાનો છે. એટલે વઘારની એકદમ સરસ સુગંધ આ કુરિયામાં આવી જશે અને આપણે થોડીવાર માટે ઢાંકી દેશું એટલે કુરિયા છે એકદમ સરસ અંદર તળાઈ જાય આ રીતે. અને આપણે અહીંયા ઢાંકી અને અડધી કલાક માટે રેસ્ટ આપી દીધો હતો. અડધી કલાક પછી આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. અહીંયા મીઠું પણ મેં વચ્ચે ઉમેરેલું છે. મીઠું છે એ આપણે કુરિયા વઘારતી વખતે અંદર રાખી દઈએ તો મીઠું છે એ તળાઈ જાય છે. મીઠું છે એ પાણી છોડતું નથી, એટલે આપણા કુરિયા છે એ જરા પણ લૂઝ પડશે નહીં અને કુરિયાની બરણીમાંથી જરા પણ પાણી છૂટશે નહીં. એકદમ કન્ટિન્યુ જ્યાં સુધી મરચાં પૂરા નહીં થાય ત્યાં સુધી તમારા મરચાં એકદમ એવા ને એવા કડક જ રહેશે. તો આ રીતે બધો જ મસાલો અડધી કલાક પછી મિક્સ કરી દીધો છે. તો રાયતા મરચાં જ્યારે બનાવવા હોય ત્યારે આ વઘાર છે રાતે કરી લેવાનો અને સવારે મરચાં સમારી અને મિક્સ કરી દેવાના છે. તો મેં અહીંયા 8થી 10 કલાક માટે એમનેમ જ આ રાયતા કુરિયા છે એ રહેવા દીધા હતા.
હવે આપણે લાલ મરચાં છે એને સમારી લેવાના છે. લાલ મરચાં સમારો ત્યારે મરચાંમાંથી બી અને મરચાંની નસ એ જરા પણ અલગ કરવાની નથી. મરચાંની નસ અને બી આપણે એની સાથે ને સાથે રાખીશું તો મરચાંનો સ્વાદ એવો ને એવો રહેશે અને મરચાં જરા પણ ઢીલા નહીં પડે અને મરચાંની તીખાશ છેક સુધી એવી ને એવી જળવાઈ રહેશે અને સ્વાદ પણ મરચાંનો ખૂબ જ સરસ આવશે. તો આ રીતે મરચાં બધી જ રીતે આ રીતે બધી સાઈઝના મરચાં છે એ કટિંગ કરી લેશું અને મરચાંને આપણે હવે 1 કલાક માટે એક કપડામાં પાથરી અને સુકાવા દેશું, એટલે મરચાંમાં રહેલું બધું જ મોઇશ્ચર છે એ સુકાઈ જાય, એટલે મરચાંમાં જરા પણ પાણી રહેલું નથી. તો હવે આપણે મરચાંને રાયતા કુરિયા સાથે મિક્સ કરી દેવાનું છે. આમ રાયતા મરચાં બનાવવા માટે થોડા પેશન્સની જરૂર છે. જો તમે આ રીતે વ્યવસ્થિત મરચાં બનાવશો તો મરચાં ખૂબ જ સરસ બનશે. હવે આપણે મરચાંને આ રીતે મિક્સ કરી લેશું. રાઈનો મસાલો છે બધા જ મરચાંમાં મિક્સ થઈ જાય એ રીતે આપણે સરસ રીતે મિક્સ કરશું. તમે આ રીતે રાયતા મરચાં બનાવશો તો આ મરચાં છે એ એવા ને એવા રહેશે અને આનો સ્વાદ ખૂબ જ સરસ બનાવશે. આ રીતે અને આ માપથી જ તમે રાયતા કુરિયા એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. મારી 100% નહીં પણ 200% જેટલી ગેરંટી છે કે તમારા મરચાં ખૂબ જ સરસ બનશે અને બીજી વાર બનાવશો ત્યારે આ જ રીતે બનાવશો. જો તમે આજુબાજુવાળાને આપશો કે મહેમાન આવે ત્યારે તમે એમને આપશો તો એ રેસીપી પૂછ્યા વગર તો રહેશે જ નહીં. તો ફ્રેન્ડ્સ, આ રીતે રાયતા મરચાં બનાવજો, ખૂબ જ સરસ બને છે. અને હું પર્સનલી રાયતા મરચાં બનાવી અને ફ્રીઝમાં જ રાખું છું. જ્યારે મરચાં આપણે યુઝ કરવાના હોય ત્યારે બરણી બહાર કાઢી અને મરચાં અલગ બરણીમાં ખાવા પૂરતા મરચાં 2-3 દિવસ ચાલે એટલા બહાર રાખી દઉં છું. હવે મરચાંમાં આપણે એક આખું લીંબુનો રસ ઉમેરવાનો છે, એટલે મરચાંની સેલ્ફ લાઈફ છે એ ખૂબ જ વધી જશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે ફરી મરચાંને મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે ફ્રીઝમાં 1 વર્ષ સુધી સ્ટોર કરજો મરચાં અને 1 વર્ષ પછી તમે જ્યારે લાસ્ટ જ્યારે પૂરા થવા આવશે ને મરચાં, ત્યારે પણ તમે અત્યારે જેવા તાજા મરચાં જોઈ રહ્યા છો એવા જ મરચાં બરણીમાંથી નીકળશે. તો એક વખત આ રેસીપીથી, આ ટિપ્સથી અને આ જ માપથી આ રાયતા મરચાં બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. અને હા, રાયતા મરચાં જ્યારે બનાવવા હોય ત્યારે માર્કેટથી ફ્રેશ તાજા લાલ મરચાં લઈ આવી અને તરત જ કરી નાખવાના છે. મરચાંને ફ્રીઝમાં જરા પણ રાખવાના નથી, તો મરચાંની ક્વોલિટીમાં ચેન્જીસ આવી જાય છે. તો રાયતા મરચાં બની અને બરણી ભરી અને મરચાં બની અને બિલકુલ તૈયાર છે. શિયાળાની ઋતુમાં અથવા તો વર્ષમાં આખા વર્ષ દરમિયાન ગુજરાતીઓના ઘરે આ રાયતા લાલ મરચાં અથવા તો લીલા મરચાં ઘરે જોવા જ મળતા હોય છે. આ મરચાં થેપલા સાથે, ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે, પરોઠા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો રાયતા મરચાંની આ રેસીપી જોઈ અને ચોક્કસથી રેસીપી તમે બનાવી લેજો, રાયતા મરચાં બનાવી લેજો.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી જો સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. Thank you for watching. Bye bye.